જા તૈયાર કરેલી છે આ. રામ રામ દૈરન કી દૈરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, અમે ઘેલા સોમનાથથી હાલતા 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 કેટલે ગયા આપણે, પ્રકાશભાઈ?
કેવું કામ કર્યું?
ગામનું નામ તો મને નથી ખબર. તો મિત્રો, આપણી ગાડી અમે ઉપાડી હતી લગભગ 9, 9:30 અમે ભાગ્યા હતા. તો કાંઈ સ્ટોપ આપ્યો નથી, એટલી ઘડી ગેસ નાખી ને એટલી ઘડી સ્ટોપ આપ્યો. બાકી અટાણે જયરાજભાઈ છે કે મારે સુઈ જાવ, તો કે કીધું સુઈ જાવ કા. મેં તો આખી રાત મિત્રો નીંદર જ કરી, આખી રાત હો. આ બે ભાઈઓ નીંદર નથી કરી, આ ભાઈ અને જો આ ભાઈ ઘૂંટાઈ ગયા. તો મિત્રો, આપણે હવે જવાનું છે ગાયું માટે અને આ ભાઈએ મશીન લીધું દોવાનું.
શું છે?
આ કઈ જરા કે કલાક કલાક પોરો ખાઈ લઈએ.
તમને સારું લાગે, અમારે કઈ હાંકવી નથી.
ચાલો હાલો આગળ.
હાલો, બારી કાઢીને કા આ કોઈ ના ન પાડે.
એમણે લોકોને હવે ઘડીક આપણે પોરો ખાવ તો વાહન વાહન વાળા ટ્રાફિક થાય તો
તો બને. આ હવાર પડ્યા. સારું હાલો મિત્રો, તો નીકળી ગયું. જરાભાઈ, તમારી સીટ ઊંચી લીજો. તો મિત્રો, અમે રાતના નીકળ્યા હતા અને રાતના નીકળ્યા હતા તો એમાં હું તો આખી રાત નીંદર જ કરતો આવ્યો હતો અને અટાણે 8, 8:30, 9 જેવું થયું ને અટાણે અમે પૂગ્યા પાલનપુર. પાલનપુર આ પ્રકાશભાઈની ગાયું દોવાનું મશીન લેવાનું હતું. તે જો અટાણે એ ખોલે અને મશીન નો એડ્રેસ આવું બધું છે. તમે તમારી રીતે જોઈ લીધો.
બ્લોક બનાવે તો આમ ચેનલમાં જોઈ.
તમારો એડ્રેસ આપે દો ને ભાઈ, એડ્રેસ.
એડ્રેસ બનાસકાંઠા, પાલનપુર. પાલનપુરથી ગામ છે, 6 કિલોમીટર ગામ છે, જહીરપુરા કોમ્પ્લેક્સ.
હમ હમ નવા જૂના બધે બે મશીન રાખો?
હા, કોઈ નવા બી આવી જાય, કોઈ જૂના બી મળી જાય તમને.
હા હા
ડી લેવલ કંપનીમાં બી મળી જાય, ક્રસ્ટન આઈડીએમસી મળી જાય.
રેન્જ?
જેવી તમારી રિક્વાયરમેન્ટ ઉપર તમે ડિપેન્ડ રહે.
આપણે
સેકન્ડમાં, નવામાં, બજેટ પ્રમાણે આપણે સેટ કરી આપશું તમને.
ઠીક, હા.
તમારો નંબર બોલ દઉં ને.
મારો નંબર છે 93165 14898.
અને કહું.
તો મિત્રો, કોઈને પણ જો ડેરી ફાર્મ હોય ને આ વધારે પૂરતો તો એસએફ ગાયોમાં વધારે કામ આપે. ભીહુંમાં તો અમારા એરિયામાં તો ભીહું જ હોય, પોરબંદર એરિયામાં.
ભેંસોમાં બી ડિલિવલ કંપનીના આવે છે મિલ્કિંગ મશીન.
હા, તો એટલે કોઈ એસએફ ગાયો માટે લેવું હોય, તબેલો હોય કોઈને, તો ભાઈને કોન્ટેક કરજો, નંબર આપી દીધા. તો જો આ ભાઈ ખોલે પ્રકાશભાઈ,
ધીમે ધીમે ધીમે.
ધીરે ધીરે કાઢજો, કાઢ લઉં ને આની આ લોસા કડક ન થઈ જાય આ શિયાળાની.
ના,
તો અંદર પડ્યું હોય ને.
નોર્મલ થાય,
ના, નોર્મલ છે તો ખરી.
નોર્મલ થાય વધારે.
તમે યાર રણજીતને આપ્યું, એમાં અમારા મોટા બાબુનો દીકરા ભેગો છે.
રણજીત, તમારા મોટા બાબુ દીધો
હા, એટલે એને મોટા બાબુનો દીકરો નથી, પણ એનો ભેગો છે તબેલામાં. એ મશીન તો યાર ગરમ બહુ થાય છે, એમાં તો હલવાય.
એનું સોલ્યુશન કરી આપ્યું ને એને.
હા
અને મેં રાત્રે કોલ આવ્યો તો મારે કંપનીવાળા જોડે વાત કરી અને એને સોલ્યુશન લાવ્યું.
હા, તો પછી
આ સડાવ દેવાને કઈ.
આ બધું એનું સ્પેર પાર્ટ છે જે ત્યાં લઈ જઈને તમારે ફિટિંગ કરવું પડશે ત્યાં.
હમ હમ
ખુલ્લું હોય ને.
હા, ઓલો ભાઈ મહેશભાઈ રહે ને, મહેશ મજેઠિયા, એ ડૉક્ટરનું કામ કરે છે.
હા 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 હા.
એમને હમણાં લગભગ 15 મિનિટ પહેલાં જ આપ્યું છે.
આ તો દવા છે કાં ઓલી ભૂંહવાની આસરમાં?
હા હા, એ ધોવાનું હશે, નળિયાને ધોવાનું હશે.
આ મિત્રો હમણાં હું લઈ આવ્યો, આમ કરવાનું આસરમાં.
તો
પેલી રહી દવા એ 5 લીટર.
આ જો એ દવા આવે ને, દોઈને પછી કરવાનું હોય ને.
હા હા, ધોયા પછી
હા, મારી પાસે છે આ.
કેટલા પડે છે લીટર?
એ મેં નો જ પૂછ્યું, વિડીયો નાખ્યા તેમને વાતચીત કરજો, નંબર છે ને? વાંધો ને, હાલો.
પેલું પડે.
હા હા હા, તે વાંધો નહીં,
એ તમે ફિટ કરી દો ને, બંધ કરી દો,
વાંધો ને, હાલો, હું નંબર નાખું.
એ ભલે એમાં ને એમાં હતું.
એ પછી નાખી દે ઉપરથી. એની મોટર આ હે ને.
હા હા, છે.
તો મિત્રો, અટાણે અમે છે ને એક પાલનપુરના ગામડામાં લોકલ ગાય જોવા પૂગી ગયા. તો એક ભાઈ છે, એ આજે આપણે મશીન લીધું ને એ ભાઈ જ બતાવે. તો આપણે હાલો જોઈએ, ગાય જોઈએ પેલા નહીં. તો મિત્રો જોવો, આ અમે ગાયો જોવા આવ્યા હતા ને, તબેલો છે અને તબેલામાં જોવો વાછડીઓ તૈયાર કરે, હીફર ઘરની.
જા તૈયાર કરેલી છે આ બધી. તો મિત્રો, આપણે તબેલામાં કીધું સક્સેસ થાય કે આપણી ઘરની વાછડીઓ આપણે ઉછેરે ને મોટીઓ કરીએ ને તો સક્સેસ થાય. મિત્રો, જો આ બધા તબેલા છે. મિત્રો, આ નેચરલ એકદમ આ બાંધવાનું કેવી આમ બાંધવાની એની મજા આવે ને, એકદમ ફ્રેશ, એકદમ હાવ ફ્રેશ. આ બધી મહેસાણીઓ, હિન્દીણીઓ. હાલો, શું કરવાના?
હમ.
કેટલા કે?
500 પેલા.
560.
એક જ વર્ષ વપરાયેલું છે. આ ભાઈએ મોટું લગાવ્યું.
હાલો માં ન્યા ન્યા
મિત્રો, આ છે ને વાસરુનો વાળો છે, ઝાડી વાળો, મોકળા રાખવાના. તો મિત્રો, અમે હજી એક જ ગાય જોઈ, કઈ એક જ જોઈ ને આપણે કે બે?
એક જ જોવે. એક બે બે ગાય હોય.
એક બે જોઈ, બે ઘલટીઓ. ને એમાં છે ને અમારે મશીનમાં થોડીક વાર લાગી ગઈ મશીન લેવામાં, એ કરતાં ગાયું વહેલી જોવાય જાય તો એ બપોરા કરી લઈએ.
ના, પછી આપણે જોયું ને.
હે,
ના, નો જોયું.
અને 11:30 12 જેવું થયું ને, હા, તો બપોરા કરી લઈએ ને પછી બપોર પછી સ્પેશિયલ ગાયુંનો રૂટ રાખીએ, બરોબર ને?
12. એમ કાંઈ નહીં ઘેરે.
તો મિત્રો, કન્ટિન્યુ જો વ્લોગના અંદર ગાયું જોવા મળીએ તમને. અમે જે જોયું એ તમને જડીએ જોવા. જમવા બેસી ગયા પ્રકાશભાઈ ને જયરાજભાઈ. શું વાસણ છે કે વાસણો? રેડલી છે કે રેડલો?
ઠીક છે, મને શું
રેડલી છે ભાઈ, રેડલી.
પેટલી છે, લીમડો ખાય.
છોડો તો. તો મિત્રો, અમે રખડતા રખડતા પૂગી ગયા જેતડા અને જેતડા પપ્પુભાઈ પાસે ગાયું છે. જયરાજભાઈ કે હાલો જાવી, મેં કીધું હાલો જાવી. તો પેલા મિત્રો જોઈએ, પછી પાસ કરીએ, પછી જોઈએ શું છે કામ ને કામ ને.
घर पे सब मजे में है?
पापा भी रेडी है?
सब रेडी है।
देखो कहीं देखो, कहीं पसंद करो।
देखो भाई, देखो भाई।
फोन भी नहीं करे।
हाँ बालू भाई, कैसे हो? काली गाय पसंद आई।
આ ગાભણ લાગે. ગાભણ.
गाभण।
ये गाय लोकल।
हाँ,
हाँ।
गाभण में?
गाभण में 13 लीटर, 14 लीटर दूध करती है। फुल जवाबदारी है।
वो भाई, वो मार रहे हैं, गोबर वोबर।
डबल चलेगा।
કુદરતી મોટી નથી, વેતરમાં તીરું જ છે.
હમ.
નકર મોટું દરસડો ભળાતો હોય તો મને કહેવાનો મતલબ એ અલગ દેખાતું.
હવે છોડવે છોડો, છોડાવે
થોડો.
છોડો હવે તમે મને. બંધ. કેટલામાં વેતર છે ભાઈ?
વેતર તો એ ચાચાને ખબર હશે. આ તો ભાઈ માથે કોમ કરાવે મંદિર.
શું?
ના, અમે ગયા હતા બીજા પાલનપુર. હા. હા. ના ના, અમે તો
આપણે કાબરી.
બીજા એક બે ભાઈ
કાલે ક્યાં કઈ મૂકેલા?
હા, એક ભાઈ બીજા છે ને એક મારે છે.
આગળ.
ગાભણ એ તો પણ અમે તો ગાભણ લાવવા હતા ને. આપણે વાડે વી આવી જોઈએ બસ. તમારા ઘરે વી આવી મને પસંદ નહીં.
પર્સન નહીં. હોય હોય.
કોઈ વાત નહીં, એક વાત તમારે એટલે ક્યાં બોલે.
સાચી વાત, સાચી વાત.
એનું કારણ એ કે કદાચ મને લઈ જાય, કદાચ બાકડી નીકળી જાય તો પછી એ પૈસા જો
હોય. ના પણ ગાયો ગેરંટી, હા, ગાયો ગેરંટી.
કદાચ બ્રેક બ્રેક કોક લઈ જતો હોય.
પણ લાઈવ વિડીયો ઉતારીએ ને ઓ મારા
અને અમને તો મોટો કોઈ 10 લીટર દૂધ બતાડી દે, કહેવાનો મતલબ એમ કે કદાચ નીકળી જાય, અમે નથી કહેતા કે નીકળી જાય.
નીકળી જાય.
એના પૈસા પડી જાય, એના હારું કરીને અમારે જાબન લાવવાના કામને દૂધ.
તો મિત્રો, અટાણે હું પૂગે ગયો, અમે રખડે રખડે ને પૂગે ગયા આપણી રા ગામ છે, તાલુકો ત્યાં થરાદ છે લગભગ, જિલ્લો બનાસકાંઠા. તો આપણે છે ને અટાણે પૂગે ગયા મુકેશભાઈ તબેલે. મુકેશભાઈ લેવેચ કરે તો આપણે ગાયો બધી મુકેશભાઈની જોયું, એક બે એકાદી બે પાસ કરી. હવે જયરાજભાઈ શું કરે? જયરાજભાઈ શું કરો?
જોવી છે ગાય.
જોવો છો ને, પસંદ આવી છે કે?
પસંદ આવે તો કંઈક કરવી.